નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શિક્ષણ જગતને લાંછનરૂપ કિસ્સો હિંમતનગર ખાતેથી સામે આવ્યો છે. હિંમતનગરના ગ્રામ્ય પંથકની એક હાઈસ્કૂલના શિક્ષક દ્વારા એ જ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ દસની વિદ્યાર્થીનીને પીંખી નાખી છે. હિંમતનગર તાલુકાના ગ્રામ્ય પોલીસ મથકની હદમાં આવતા એક ગામમાં ત્રણ દિવસ અગાઉ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક દ્વારા એ જ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવી હિંમતનગર ઈડર હાઈવે પર આવેલા એક ગેસ્ટ હાઉસમાં લઈ જવામાં આવી હતી અને ત્યાં વિદ્યાર્થીની સાથે હેવાન શિક્ષક દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જોકે શિક્ષક દ્વારા જન્મદિવસની પાર્ટી હોવાનું કહી વિદ્યાર્થીનીને ખોટું I card બતાવી ગેસ્ટ હાઉસમાં લઈ જવામાં આવી હતી અને ગેસ્ટ હાઉસમાં વિદ્યાર્થીની સાથે હેવાન શિક્ષકે દુષ્કર્મ આચર્યું હતું. જો કે આ સમય દરમિયાન વિદ્યાર્થીનીની શારીરિક સ્થિતિ નાજુક થતા તેની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં મૂકી શિક્ષક ફરાર થઈ ચૂક્યો હતો. જો કે સમગ્ર બાબતેની જાણ પરિવારજનોને થતા પરિવારજનોએ નરાધમ શિક્ષક વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જો કે ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીની ધરપકડ કરી હતી.
અ, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે તારીખ અગિયાર ફેબ્રુઆરીના રોજ અ, સગીર વયની બાળાના અપહરણ તથા તેની સાથેના દુષ્કર્મ બાબતે ફરિયાદ દાખલ થયેલ છે. તેમાં સગીર બાળા જે હાઈસ્કૂલમાં ભણતી હતી, એ તેમાં જે શિક્ષક તરીકે આરોપી હતા અ, તે સંડોવાયેલા છે તથા તેની સાથે અન્ય એક આરોપી સંડોવાયેલ છે. હાલના તબક્કે સમગ્ર તપાસ કરતા જે શિક્ષક હતા એની ધરપકડ પોલીસે કરેલ છે તથા અન્ય આરોપીની અ, ધરપકડ માટે અ, તપાસ ચાલુ છે.
અન્ય આરોપીનો શું રોલ છે આખા સમગ્ર પ્રકરણની અંદર?
અન્ય આરોપી જે છે એ આ સગીર બાળાને મોટરસાયકલ ઉપર જે સ્થળે દુષ્કર્મ થયું છે અ, ત્યાં આગળ લઈ ગયેલા છે.
બાળાને કઈ રીતે લઈ જવામાં આવ્યો?
સગીર બાળાને જે એ સ્કૂલમાં ભણતી, હાઈસ્કૂલમાં ભણતી હતી, તે એના શિક્ષકે પોતાની જન્મદિવસની અ, ઉજવણી છે એમ કરીને લઈ ગયેલા છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.